ખારા રણમાં મીઠી વીરડી સમાન આવેલી છે એક છાત્રાલય, જે છાત્રાલય બાળકોને નિઃશુલ્ક સેવા આપી રહી છે. છેલ્લા 30 વર્ષથી કાર્યરત છાત્રાલયનું નામ છે પ્રગતિ કુમાર છાત્રાલય. ઘોડાસર ગામના મેરુભાઈ પરમાર દ્વારા 30 વર્ષ અગાઉ આ સંસ્થા શરૂ કરવામાં આવી હતી. હોસ્ટેલના ગૃહપતિ ઠાકરસિંહભાઈ પરમાર દ્વારા પણ પૂરતા પ્રમાણમાં શિક્ષણ મળી રહે તેનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે. ત્યારે આવો જોઈએ એક અમારો વિશેષ અહેવાલ, ખારા રણમાં મીઠી વીરડી સમાન છાત્રાલય.
જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે ખારા રણમાં મીઠી વીરડી સમાન આવેલી છે એક છાત્રાલય. આજે અમે તમને એક એવી છાત્રાલય બતાવવા જઈ રહ્યા છીએ જે વિદ્યાર્થીઓને નિઃશુલ્ક સેવા આપી રહી છે. એક તરફ ઊંચી શિક્ષણ ફી અને બીજી તરફ ઊંચી Hostel ફી, તો કેટલાક બાળકો મોંઘવારીના લીધે અભ્યાસથી વંચિત રહી જતા હોય છે. ત્યારે થરાદ તાલુકાના આસોદર ગામે આવેલી આ છે પ્રગતિકુમાર છાત્રાલય, જે છેલ્લા 30 વર્ષથી કાર્યરત છે. થરાદ તાલુકાના ઘોડાસર ગામે રહેતા મેરુભાઈ પરમાર દ્વારા 30 વર્ષ અગાઉ આ સંસ્થા શરૂ કરવામાં આવી હતી અને ત્યારથી લઈ આજ દિવસ સુધી આ સંસ્થા કાર્યરત જોવા મળી રહી છે. આ છાત્રાલયમાં હજારો વિદ્યાર્થીઓએ સેવાનો લાભ લઈ ઉચ્ચ ડિગ્રી મેળવી અત્યારે સારી એવી નોકરી પણ કરી રહ્યા છે.
આ અમારે એક સંસ્થા છે જે આજથી 30 વર્ષ પહેલાં, 30 વર્ષથી ચાલે છે. મારા ફાધર દ્વારા ચાલુ કરેલું છે અને આ સંસ્થામાં અમારે અનુસૂચિત જાતિના જે ગરીબ વંચિત પરિવારના છોકરાઓ છે તે અહીંયા લગભગ હજારો જેવા છોકરાઓ ભણી ગણીને આજે ઊંચી ઊંચી પોસ્ટમાં નોકરીઓ કરે છે. એ વાતનો પણ અમને ગર્વ છે અને આવી જ રીતે અમે સેવા કરીશું અને કોઈ પણ પ્રકારની નિઃશુલ્ક સેવા આપીએ છીએ. કોઈ પણ પ્રકારના એક રૂપિયો પણ અમે લેતા નથી અને અનુસૂચિત જાતિ ગરીબ વંચિત લોકોના પરિવારના છોકરાઓ આગળ ભણે એના માટે અમે હાલ પણ મહેનત કરીશું અને આગળ પણ કરીશું.
આ હોસ્ટેલની સુવિધાની વાત કરવામાં આવે તો બાળકોને બે ટાઈમ પૌષ્ટિક આહાર સાથે નાસ્તો પણ આપવામાં આવે છે. કોઈ પણ પ્રકારનું શુલ્ક લેવામાં આવતું નથી. સવારે 4 વાગ્યાથી લઈ રાત્રિના 10 વાગ્યા સુધી છાત્રાલયના ગૃહપતિ ઠાકરસિંહભાઈ પરમાર દ્વારા બાળકો પર બાજ નજર રાખવામાં આવે છે. શાળામાં તકલીફ હોય કે પછી છાત્રાલયમાં ગૃહપતિ હર હંમેશ તત્પર જોવા મળે છે. રાત્રે 10 વાગ્યા સુધી બાળકોનું વાંચન કાર્ય તેમજ લેખન કાર્ય ફરજિયાત કરવાનું હોય છે, જેથી કરીને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે.
અમારી છાત્રાલયમાં દૂર દૂરથી બાળકો અહીં રહે છે. પછી બાળકોને પૂરતું પૌષ્ટિક આહાર આપવામાં આવે છે.
લાઇટ, પાણીની 24 કલાક સુવિધા છે અને બાળકોને રાતે 10 વાગ્યાથી 11 વાગ્યા સુધી વાંચન કરાવડાવીએ છીએ. સવારમાં વહેલા ઉઠાડીએ છીએ અને વાંચન પ્રત્યે માર્ગદર્શન પણ આપીએ છીએ અને દૂર દૂરથી આવેલા બાળકોને એક અમારા પોતાના પરિવાર જેમ રાખી તો શાળામાં જઈને ફોલોઅપ કરીએ છીએ અને બાળકોને સારી રીતે વાંચન કરી, સારી મહેનત કરી અને આગળ જઈ કંઈક સારું કરી શકે એવા પ્રયત્નો કરીએ છીએ.
જરૂરિયાતમંદ બાળકોને શિક્ષણ તેમજ સેવા મળી રહે તેવા હેતુસર શરૂ કરેલી આ છાત્રાલય આજે જરૂરિયાતમંદ બાળકો માટે ખારા રણમાં મીઠી વીરડી સમાન સાબિત થઈ છે. સુરેશ કલ્ચર સાથે DNR news, Banaskantha.